ગઢવી પણ જોડાયેલા છે. અલ્પેશ, સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવાનો પ્રયાસ છે, શાળાએથી પ્રવાસ નીકળ્યો, પ્રવાસને લઈને પણ એસઓપી ગાઈડલાઇન્સ હોય છે, આખરે આટલી મોટી દુર્ઘટના ઘટી તો એમાં શાળાની કોઈ જવાબદારી છે?
બિલકુલથી વાત કરવામાં આવે તો હું તમને સૌપ્રથમ આજે વાઘોડિયા રોડ પર જે સ્કૂલ આવેલી છે સનરાઈઝ, તેના દ્રશ્યો બતાવીશ કે આ સ્કૂલ 1થી 12 ધોરણની આ જે સ્કૂલ છે અને અહીંયાથી ગઈકાલે ચોથા પાંચમા ધોરણના જે વિદ્યાર્થીઓ હતા તે પ્રવાસે ગયા હતા અને ત્યારબાદ બોટ પલટી ખાધીને કમનસીબે વડોદરા શહેર માટે કાલે કાળો દિવસ કહી શકાય કે 14 જેટલા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. જોકે બોટમાં ક્ષમતા કરતાં વધુ જે લોકો બેસાડ્યા તે જવાબદાર હતા, પરંતુ સાથે સાથે સ્કૂલના જે શિક્ષકો હતા તેમની એટલી જ જવાબદારી આવે છે, કારણ કે શિક્ષક એ બીજો મા બાપ કહેવાય છે. તેમણે પોતાના દીકરાની જેમ જે સ્કૂલે આવતા વિદ્યાર્થીઓ હોય છે તેમને સાચવવા પડતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમાં પણ આજે શિક્ષકો સાથે ગયા હતા તેમની બેદરકારી હતી, તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ સાથે આ ઘટના ઘટી છે. જો શિક્ષકોએ ના પાડી હોત કે ભાઈ તમારી બોટમાં ક્ષમતા કરતાં વધુ લોકો ન બેસાડો તો વડોદરા શહેર માટે કાળો ગુજારો ન દિવસ ના આવતો, કારણ કે જે રીતે તમામ જગ્યાએ હાલ પાસાઓમાં અત્યારે તમામ જવાબદાર વ્યક્તિઓ કહી શકાય, જે રીતે કોર્પોરેશન હોય, સ્કૂલ હોય અથવા તો જે પણ આ કોઈ કોન્ટ્રાક્ટર છે, તમામ વ્યક્તિઓ આજે નિર્દોષ બાળકો છે, નિર્દોષ શિક્ષકોનું મોતને ભેટ્યા છે, તે તમામ હાલ એટલા જ જવાબદાર છે, કારણ કે એ લોકોને નહોતી ખબર કે બોટમાં બેસ્યા બાદ બોટ છે તે પલટી મારશે અને આ સમગ્ર ઘટનાની અંદર આટલા લોકોના મોત જશે. જો કે વાત કરવામાં આવે તો આ જે બોટ સંચાલક છે તે લોકો સામે હાલ 18 જેટલા લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, પરંતુ ગુનો દાખલ કરવાથી શું થાય, જે થવાનું હતું તે થઈ ગયું. 14 જેટલા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે રીતે આજે વડોદરાની વાઘોડિયા રોડ પર આવેલી સનરાઈઝ સ્કૂલ છે ને આ જ સ્કૂલના બાળકો છે તે ગઈકાલે બપોરે ત્યાં પ્રવાસ અર્થે ગયા હતા. બાજુમાં પણ જે નાના બાળકો માટે રમવાનું સ્થળ છે ત્યાં પણ ગયા હતા અને ત્યાંથી નીકળી અને બાળકો સીધા, આપણી પાસે સીસીટીવી પણ હતા કે સીધા તેઓ ત્યાં બોટિંગ કરવા માટે પહોંચે છે અને બોટિંગ કરી અને પછી ત્યારે જે બોટિંગ કરવા જાય છે ત્યાં જ આ બોટ છે તે પલટી મારે છે. આ જે બાળકો હતા એ ભવિષ્યમાં ક્યારે ફરી પણ ફરતી બોટિંગ નહીં કરી શકે. વડોદરા શહેર માટે કાલે ખૂબ જ કાળો દિવસ હતો કે 12 જેટલા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. જોકે Gujarat First છે સતત અલગ અલગ જગ્યાએથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરતી રહ્યું છે. દરેક જગ્યાએથી તમામ પાસા હાલ ચકાસી રહ્યું છે. આ ઘટનાની પાછળ કોણ જવાબદાર છે તે તમામ પાસા હાલ ચેક કરી રહ્યું છે. જોકે સત્તાવાર રીતે કોઈ પણ માહિતી હાલ જવાબદાર વ્યક્તિ તરીકે નથી આપવામાં આવી. સ્કૂલમાં પણ આપ જોઈ શકો છો તે રીતે હાલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. સ્વાભાવિક વાત છે કે વાલીઓમાં હાલ આક્રોશ હોય, તેઓ હોસ્પિટલ પહોંચે છે, સ્કૂલ પર પહોંચે છે, તમામ જગ્યાએ વાલીઓનો જ આક્રંદ છે તે સાંભળવા મળી રહ્યો છે, કારણ કે જે રીતે 12થી 12 જેટલા બાળકોએ આ ઘટનાની અંદર જે જીવ છે તે ગુમાવ્યો છે તેને જ લઈને ક્યાંક ને ક્યાંક વાલીઓમાં પણ હાલ રોષ જોવા મળ્યો છે. પરંતુ ઘટના એટલી ગમગીન બની છે કે બોલવા માટે કોઈ પણ વ્યક્તિ પાસે શબ્દો નથી. કોને જવાબદાર ઠેરવવું તે પણ હાલ અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો તે રીતે આજે સનરાઈઝ સ્કૂલ છે તેનું આ ગ્રાઉન્ડ છે. અહીંયા કિડ્સ પ્લે માટેની પણ વ્યવસ્થા છે. એટલે 5થી લઈને 17-18 વર્ષ સુધીના તમામ બાળકોને ભણવા માટેની આ સ્કૂલમાં વ્યવસ્થા છે. અને ચોથાથી પાંચમામાં જે ભણતા બાળકો છે, કાલે તે બાળકોને લઈ ગયા હતા. ચોથું પાંચમું એટલે 9થી 10 વર્ષના બાળકો હતા કે તેઓને દુનિયા શું છે એ ખબર જ નહોતી. અને કાલે આ ઘટના બનીને આ ઘટનાની અંદર પોતાનો જીવ ગુમાવ્યો. ખૂબ જ મોટી ગંભીર બેદરકારી આ તમામ લોકોની કહી શકાય, જે લોકો વિદ્યાર્થીઓ સાથે હતા, કારણ કે તેઓની પણ એક જવાબદારી બનતી હતી શિક્ષક તરીકે કે તેઓએ આ બોટમાં ન બેસવા દેવા. ભલે બોટ સંચાલકે કીધું હોય કે તમે બેસો, પરંતુ જ્યારે 16 કરતાં 16ની ક્ષમતાવાળી બોટ હતી તેમાં 32 32 તમે કઈ રીતે બેસાડી શકો? શિક્ષકો પણ મને લાગે છે ત્યાં સુધી એટલા જ જવાબદાર છે, જો બોટ સંચાલક જવાબદાર હોય તો, કારણ કે શિક્ષક એ બીજો માતા પિતા છે. જ્યારે મા બાપ પોતાના બાળકને સ્કૂલે ઘરેથી જ્યારે સ્કૂલમાં મૂકવા આવે છે ત્યારે તે તમામ જવાબદારી શિક્ષકની રહેતી હોય છે. અને શિક્ષક દ્વારા જ જો આ પ્રકારનું બે જવાબદારી ભર્યું જે વર્તન છે તે કરવામાં આવે તો ચોક્કસથી તેને પણ એટલો જ જવાબદાર ઠેરવવો જોઈએ. વાત કરવામાં આવે તો જે રીતે હાલ પોલીસ દ્વારા પણ આજુબાજુના તે તમામ સીસીટીવી છે અથવા તો જે પણ કોઈ એવિડન્સ છે તે હાલ એકઠા કરવાનું કામ ચાલુ છે. 3 જેટલા લોકોની પૂછપરછ છે તે ચાલી રહી છે. 18 જેટલા લોકો સામે હાલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એટલે કાર્યવાહીના નામે હાલ આપ જોઈ શકો છો તે રીતે તપાસ ચાલુ છે એનું જણાવી રહ્યા છે. એટલે અને અત્યારે જે એસએસજી હોસ્પિટલ હોય અથવા તો જે ઘટના સ્થળ હોય, તમામ જગ્યાએ શોક જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જી.
જી, એક તરફ સનરાઈઝ સ્કૂલ જ્યાંથી સવારે પ્રવાસમાં બાળકો નીકળ્યા, સૂર્યોદય થયો સનરાઈઝ સ્કૂલથી, પણ ત્યારબાદ હોસ્પિટલમાં સૂર્યાસ્ત થઈ ગયો એ જિંદગીનો અને અંધારું છવાઈ ગયું એ પરિવારોમાં. યશદીપ, હોસ્પિટલમાં જે માતમ છવાયો, જે કાળો અંધારું છવાઈ ગયું, પરિવારો જે પીખાઈ ગયા અંધારામાં, તેઓના આક્રંદને આખરે ન્યાય મળશે? યશદીપ.
સવાલો અનેક ઊભા થાય છે આ ઘટના પરથી, કારણ કે અગાઉ પણ જ્યારે ગુજરાતે તક્ષશિલા કાંડ સુરતમાં જોયો છે અને મોરબીનો જે પુલની જે ઘટના છે તે પણ લોકોએ નજીકથી જોઈ છે. ગઈકાલે પણ ઘણા લોકો કહેતા હતા કે 2-3 દિવસ આ બધું ચાલશે, પછી બધા ભૂલી જશે, પરંતુ ક્યાં સુધી આ પ્રકારે મોટી ઘટનાઓ હોનારતો બનતી રહેશે અને જે નાના માણસો છે, જે નીચલા વર્ગના જે લોકો પાયામાં જે જવાબદારીમાં રહેલા છે તેમની ઉપર કાર્યવાહી થઈને છોડી દેવામાં આવશે. મહત્વનું છે કે આ જ્યારે બોટિંગનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હશે ત્યારે કરાર થયા હશે જે સદન છે તેની સાથે અને વિભાગ સાથે પણ જે એજન્સીના કરાર થયા હશે તે તમામનું અહીંયા ઉલ્લંઘન થયેલું સ્પષ્ટ જોઈ શકાય છે.
જે બાળકોને બેસાડવામાં આવ્યા, બોટની કેપેસિટી કરતાં પણ વધારે લોકોને બેસાડવામાં આવ્યા અને જે લાઈફ જેકેટ છે તે પણ તમામ લોકોને પ્રોવાઈડ નહોતું કરવામાં આવ્યું. આ પણ એક મોટી ચૂક કહી શકાય, કારણ કે ખબર હતી જે લોકો બેસાડતા હતા બોટમાં તે લોકોને કે કદાચ જો આવી કોઈ ઘટના દુર્ઘટના બને છે તો આ જિંદગીઓ સામે જોખમ ઊભું થવાની સંભાવનાઓ પૂરેપૂરી રહેલી છે. તેમ છતાં પણ થોડા પૈસા વધુ મેળવવા માટે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને તેનું જ આ પરિણામ છે કે આટલા લોકોના જે બાળકો છે તે આ જે પ્રમાણે હત્યાકાંડ આને કહેવું ખોટું નહીં થાય, કારણ કે જ્યારે આ પ્રકારની ઘટના જાણતા હોવા બનતી હોય છે તો એ હત્યા જ છે અને આ હત્યાકાંડમાં આટલા લોકોની જિંદગી હોમાઈ ગઈ. પરિવારના આક્રંદમાં જે પ્રમાણેની હવેની સ્થિતિ છે, લોકોના ઘરેથી હવે જ્યારે આ બાળકોના જે અંતિમ યાત્રાઓ નીકળવાની છે કે જ્યાંથી ભવિષ્યના સ્વપ્ન જોતા હશે, બાળકોના ચોગાન પર રમતા હશે આસપાસના લોકો અને તેમનું જે મિત્ર વર્તુળ હશે તે પણ ક્યાંક આ ગમગીનીમાં મુકાયું હશે. પરિવાર તો 100% આમાં કહી શકાય કે ચિંતિત છે જ, પોતાનો આક્રંદ વ્યક્ત કરી જ રહ્યું છે, પરંતુ જે વિસ્તાર છે અને સમગ્ર ગુજરાત જે છે તે આનાથી ક્યાંક હિપકે ચડ્યું છે. સ્પષ્ટ જોઈ શકાય છે ગતરોજની જે રાત્રિની અહીંયાની સ્થિતિ હતી, ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યામાં જે હોસ્પિટલ છે તે જનમેદનીથી અહીંયા છલોછલ ભરાઈ ગયેલી હતી અને તે વચ્ચે સતત લોકો ન્યાયની માંગણી કરી રહ્યા હતા. ધરપકડોની જે પ્રમાણે એક બાદ એક કાર્યવાહી હવે વિભાગીય જે અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ જે પ્રકારની આ ઘટના બની છે અને ત્યારબાદ જે હવે જાગીને કામગીરી કરવાના જે ભાગદોડ છે તેનાથી હવે ચોક્કસ જે પ્રમાણે પ્રજા છે તે થાકી ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને એક જવાબદાર લોકોની પોતાની કામગીરીમાં જે ફરજમાં જે ચૂક કરવામાં આવતી હોય છે તેની સામે હવે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ પ્રબળ બની રહી છે. પરિવાર પણ હવે જે પ્રમાણે તેમને સહાય આપવામાં આવી છે તેની સામે એક કહી શકાય કે તેમની એક જે વેદના છે તે ઠાલવી રહ્યા છે, કારણ કે જ્યારે સહાયની વાત આવે છે, કોઈનો જીવ ગયો છે ને તેની સામે બરોબર છે સરકારી પ્રક્રિયાના ભાગરૂપે તેમને સહાય આપવામાં આવે છે, પરંતુ તે સહાયથી તેમની ખોટ પૂરી શકાવાની નથી. હા, ક્યાંક કડકમાં કડક કાર્યવાહી થશે અને જવાબદારો જે છે તે કદાચ જેલના સળિયા પાછળ ધકેલાશે તો એ પરિવારને ક્યાંક થોડીક સાંત્વના મળી શકે તેવી અપેક્ષા પણ રાખી શકાય. પરંતુ અત્યારની જે આ સ્થિતિ છે, 14 જેટલા પરિવારો અને તેમની ઉપર આ અંધારી જે આ મુસીબત આવી પડી છે તેમાં સનરાઈઝ સ્કૂલથી નીકળેલા સૂર્યોદયમાં પ્રવાસ અને આનંદ માણવા નીકળેલા આ બાળકોની જે જિંદગી જે સૂર્યોદય સુધી સૂર્યાસ્ત સુધીમાં જે હોમાઈ ગઈ છે પાણીમાં, તો તેની સામે હવે ચોક્કસ નક્કુર કાર્યવાહી અને જે પ્રમાણે જે લોકો જવાબદાર છે તેમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ પણ સાથે સાથે જે પ્રમાણે હવે ઉઠી રહી છે. જી.
બિલકુલ યશદીપ, જોડાયેલા રહેજો આપની.